સુરતમાં મોજશોખ માટે ચેન સ્નેચિંગ કરતો આરોપી પકડાયો છે. ઉધના પોલીસની ટીમે 23 વર્ષીય સાહિલ શેખની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ ઉધના અને અડાજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. લિંબાયતમાં રહેતો સાહિલ શેખ મૂળ મહારાષ્ટ્રનો વતની છે. આરોપીને પકડવા માટે પોલીસે 200થી વધુ સીસીટીવી તપાસ્યા છે. પોલીસે આરોપી પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આરોપીએ અંજામ આપેલી ચેન સ્નેચિંગની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. ચાલુ બાઇક પર બેઠેલી મહિલાના ગળામાંથી ચેન ખેંચી લીધી હતી. ચેન ખેંચીને મોપેડ પર આવેલો આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. સુરતની આજે ઘટના સામે આવી છે અને આરોપી કે જેને ધરપકડ કરવામાં આવી છે, પોતાના મોજશોખ માટે આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતો હતો. 23 વર્ષીય સાહિલ શેખની ધરપકડ થઈ ગઈ છે.
સુરતના ઉધના પોલીસે ચેન સ્નેચરની ધરપકડ કરી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, આરોપી જે છે ખાસ કરીને બપોરના અરસામાં જે છે, જે મહિલાઓ જે છે પગપાળા જતી હોય છે, પછી બાઇક પર જતી હોય તે વખતે જે છે આરોપી પોતાની મોપેટ લઈને જે છે તેમની પાસેથી પસાર થતો હતો અને તે દરમિયાન જ જે છે મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરીને જે છે ફરાર થઈ જતો હતો. સમગ્ર ઘટનાને લઈને જે છે ઉધના પોલીસ મથકમાં જે છે ફરિયાદ નોંધાઈ હતી. સાથોસાથ જાણવા મળ્યું છે કે આરોપીએ જે છે ઉધના જ નહીં પરંતુ અડાજણ પોલીસ મથકમાં પણ જે છે આ રીતના ઘટનાને અંજામ આપ્યો હતો. એક મહિલાના ગળામાંથી જે છે ચેન સ્નેચિંગ કરીને જે છે ફરાર થઈ ગયો હતો. હાલ તો સમગ્ર ઘટનાને લઈને જે છે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદમાં જાણવા મળ્યું છે કે મહિલા જે છે પોતાના પુત્ર સાથે જે છે તેરાપંથ ભવન ઉધના રોડ પાસેથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન જ જે છે આરોપી જે છે પૂરપાર ઝડપે આવ્યો હતો પોતાની મોપેટ લઈને અને મહિલાના ગળામાંથી જે છે સોનાની ચેનની સ્નેચિંગ કરીને ફરાર થઈ ગયો હતો. પોલીસે જે છે તાત્કાલિક ફરિયાદની ગંભીરતા લીધી હતી અને અલગ અલગ સીસીટીવી કેમેરા તપાસ્યા હતા. 200થી વધુ કેમેરા તપાસીને જે છે આખરે પોલીસ જે છે આરોપી જે છે તેના સુધી પહોંચી હતી અને પોલીસે જે છે હાલ 23 વર્ષીય આરોપી વસીમ ઉર્ફે શાહિલ જાકીર શેખની ધરપકડ કરી લીધી છે. પોલીસે તેની પાસેથી જે ચેન સ્નેચિંગની ઘટનામાં જે વાહનનો મોપેટનો ઉપયોગ કર્યો હતો તે મોપેટ પણ કબજે કરવામાં આવી છે. સાથે સાથ પોલીસે મુદ્દા માલ પણ કબજે કર્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, કારણ આ જ રીતના આરોપી જે છે ખાસ કરીને પોતાના મોજશોખ પૂરો કરવા માટે જે છે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરતો હતો અને મહિલાઓના ગળાઓમાંથી જે છે સોનાની ચેનની સ્નેચિંગ કરીને ફરાર થઈ ગયો હતો. હાલ તો સમગ્ર ઘટનાને લઈને પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તેની પાસેથી મુદ્દા માલ પણ કબજે કર્યો છે અને હાલ તેને કાયદાનો પાઠ બનાવીને જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય પૈસાની સાથે પ્રશાંત ડીવરી, ઝી મીડિયા, સુરત.